જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે જે પહેલો નવો વિડીયો અપલોડ કરીશું તો પહેલાં જ તમને મળી રહેશે. હા મિત્રો, આપણે તમે જીગ્નેશ કવિરાજને તો બધા જ ઓળખતા હશો. તો મિત્રો, ગુજરાતના સ્ટાર એટલે કે જીગ્નેશ કવિરાજના છોકરા એવું ગીત ગાયું છે તો મિત્રો ભલભલાને પણ પાછા પાડી દે એમ છે. તો મિત્રો, તમે તેમના એકવાળા ગીત સાંભળશો તો મિત્રો તમે પણ બેભાન થઈ જશો એવું ગીત ગાયું છે. હા મિત્રો, જીગ્નેશ કવિરાજના કોણ કોણ ફેન છે તો મિત્રો આપણી કોમેન્ટની અંદર જણાવી દેજો. હા મિત્રો, આપણે વાત કરવાની છે જીગ્નેશ કવિરાજના છોકરા એવું ગીત ગાયું છે ને તો મિત્રો ગુજરાતની અંદર બૂમ જ પડાવી નાખી છે. હા મિત્રો, જે જે મિત્રો વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી તો મિત્રો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આપણો જે પહેલો વિડીયો મળી રહેશે તમને. તો મેલા મિત્રો આ ગીત સાંભળી લો, પછી આપણે આગળ વાત કરીશું.